હાલો મિત્રો, આજે આપણે જીવંતિકા માનું વ્રત કરી લીધું છે, તો આપણે એની વિધિ કરીશું, વાર્તા વાંચીશું. તો જો આવી રીતે અમે પૂજા કરી છે, એમ કે સ્થાપના કરી માતાજીની. તો માતાજીનો ફોટો જોઈએ એમાં. પછી આપણે ધૂપ, અગરબત્તી, અબીલ, ગુલાલ, કંકુ, દીવો, પાંચ વાટનો દીવો જોઈએ. તો ચાલો આપણે હવે વાર્તા વાંચીશું, પેલી વિધિ વાંચીશું. જો તો પ્રારંભ થાય છે શ્રાવણ માસના પહેલા શુક્રવારે. કદાચ જો પહેલા શુક્રવારે ન થઈ જાય, સંજોગોમાં બની શકે તો બીજો શુક્રવાર પણ કરી શકાય. આ વ્રત શરૂ કરી શકાય છે. આ વ્રત કરનારને સવારે વહેલા ઉઠી નાહી ધોઈ સ્વચ્છ કપડાં પહેરી માની છબી આગળ પાંચ વાટનો દીવો પ્રગટાવવો. ત્યાર પછી અબીલ, ગુલાલ, કંકુ, પુષ્પ પૂજા કરવી અને મા જીવંતિકાના જીવંતિકાને પ્રાર્થના કરવી અને તેમની કથા સાંભળવી. આ વ્રત કરનારને સ્ત્રીઓને તે દિવસે પીળા વસ્ત્ર કે પીળા અલંકારો કે પીળા રંગની ચીજ વસ્તુનો ત્યાગ કરવો. બને ત્યાં સુધી લાલ રંગના વસ્ત્રો પહેરવા જોઈએ. વળી પીળા રંગના માંડવા નીચે સૂવું નહીં કે ચોખાનું પાણી ઓળીવું નહીં. આ કથા સાંભળ્યા પછી માની પાંચ દિવેટની દીવાની આરતી કરવી. ત્યારબાદ ખાંડના શીરો સાકર નાખી પ્રસાદ બનાવવો અને તે પોતાના બાળકના રક્ષણ પ્રસાદ ધરાવવાનો, પોતાના બાળકના રક્ષણ માટે માતાજીને પ્રાર્થના કરવી અને એકટાણું કરવું. અને એ દિવસે જૂઠું બોલવું નહીં, કોઈની નિંદા કરવી નહીં. આખો દિવસ માનું રટણ કર્યા કરવું. જીવ મા જીવંતિકાનું વ્રત કરનાર બાળકના પર હંમેશા અમી નજર રાખે છે અને તેનું લાંબુ આયુષ્ય આપે છે. તો ચાલો આપણે હવે આ વિધિ વાંચી, હવે આપણે વાર્તા વાંચીશું. તો જો વાર્તા આ રીતે છે. પ્રાચીન સમયના કાળમાં આ વ્રત સુશીલા નામના એક રાજા રહેતા હતા. તેમની પત્નીનું નામ સુશીલા હતું અને તેમની પત્ની રાજા રાણી બંને ધર્મપરાયણ છતાં પણ તેમને સંતાન નહોતું. પ્રભુની દયા સંતાન ન હતું અને સુખ આપ્યું હતું, પણ આથી તેમને મનમાં ને મનમાં મૂંઝાતા હતા. એક દિવસની રાણીના મનમાં એક વિચાર આવ્યો. તેણે દાયણને લાલચ આપી અને તરતનું જન્મેલું બાળક લઈ આવવાનું કહ્યું. લક્ષ્મીજીની લાલચને દાયણે તો બ્રાહ્મણના ઘરમાંથી તરતનું જન્મેલું બાળક બાળક ઉઠાવી લાવી અને રાણીને સોંપી દીધું. નગરમાં જાહેરાત કરી દીધી અને રાણીને પુત્ર જન્મ્યો છે એવું. આ તો સમાચાર આખું ગામ નગરમાં ઉછાળ થવા લાગ્યું. અને જ્યારે બાજુમાં બાળકની માં બ્રાહ્મણી બિચારી પુત્રનું ગુમાવ્યું હતું તે આંસુ સારવા લાગી, પુત્રનો વિયોગથી રડવા લાગી. ત્યાર પછી તેમણે પતિની આજ્ઞા લઈ અને તે જીવંતિકા માના વ્રત કરવા માંડ્યું. આ વ્રતના પ્રસન્ન થઈ અને મા જીવંતિકાએ બ્રાહ્મણના બાળકનું રક્ષણ કરવા રાજકુમારને કરવા માંડ્યું. અને તે સમય જતાં બાળકો મોટો થયો અને રાજકુમાર તેના પહેલાં બ્રાહ્મણ મરણ પામ્યો. ત્યાર પછી યોગ્ય સમયે આ રાજકુમારને ગાદી પર બેઠાડ્યો. વૈકિત રીતે આ રાજ્યમાં રાજ કરવા માંડ્યો. થોડાક સમય પછી તે બાપનું શ્રાદ્ધ કરવા ગયાજી નીકળ્યા. ત્યારે તેને રસ્તામાં એક વાણિયાની તયાં રોકાયો અને તે દિવસે વાણિયાની તયાં બાળકનો જન્મ થયો હતો. છ દિવસ થયા હતા, પરંતુ બધા ઊંઘી ગયા હતા. અને ત્યારે તે જીવંતિકામાં રાજકુમારનું રક્ષણ કરતા ત્યાં બાર બારણા પાસે ઊભા હતા. અને તે વખતે વિધાત્રી દેવી લેખ લખવા પહોંચ્યા અને માતાજીએ તેમને રોક્યા. માતાજીએ તેમને રોક્યા અને આવવાનું કારણ પૂછ્યું. તેના જવાબમાં વિધાત્રી દેવીએ કહ્યું કે હું આ બાળકના લેખ લખવા આવીશું અને તે કાલે ગુજરી જશે. આમ સાંભળીને માતાજીએ કહ્યું, જ્યાં મારા પગલાં પડ્યા હોય જ્યાં અમંગલ થાય નહીં, કદાપી થઈ શકે નહીં. આના માટે બાળકનું વિધાતૃ લખવું પડશે. વિધાત્રી દેવીએ માની આજ્ઞા માનવી પડી. પછી તેને બીજા દિવસે વાણિયાની ત્યાં પોતાના બાળકના જીવનનું વિધાતૃ લખ્યું. પહેલાં તેને મેલા પહેલાં બાળકની સાતમો દિવસ થયો હતો અને તેથી તે બાળક જીવતો રહી ગયો. અને રાજકુમારને આ પ્રસંગ જોઈને માન્યું કે આ રાજકુમારની વાણિયાની ત્યાં ઘરેથી જવા નીકળ્યો ત્યારે તેમણે થોડીક પોતાની ઘરે જવા માટે આગ્રહ કર્યો તો રાજકુમારે તેમની વાત માની અને આખી તેમને ત્યાર પછી ગયાજી પહોંચ્યો અને ત્યાં નદીની માંથી બે હાથ દેખાયા. તો બે હાથ દેખાવા આવ્યા તો જોઈને રાજકુમાર અચાનક પામ્યો અને તેને પિંડ હાથમાં મૂક્યું તો દીધું. ત્યાર પછી તેને ઘણા વખતે પાછા ફર્યા અને પછી પાછો પહેલાં વાણિયાની ત્યાં જ આવી પહોંચ્યો. અને તે દિવસે વાણિયાની ત્યાં ફરી બાળકનો જન્મ થયો હતો અને છ દિવસ થયા હતા. રાત્રે ફરી પાછા વિધાત્રી દેવી લેખ લખવા આવી પહોંચ્યા. તેમનું જીવંતિકા માએ રોક ફરી રોક્યા અને તેને બાળકનું વિધાતૃ લખ્યું ને કહ્યું કે વિધાત્રી દેવી વિધાત્રી દેવી કયા પ્રમાણે તમે એમનું લેખ લખીશો? પછી વિધાત્રી દેવીએ માએ પૂછ્યું કે મા, એ રાજકુમારની માતાનું રક્ષણ કરવા માટે એ રાજકુમારનું રક્ષણ કરવા શા માટેની આંખમાં આંસુ આવી ગયા અને તે ધ્યાનથી શબ્દોમાં સાંભળવા લાગી. અને માતાજીએ કહ્યું કે આ બાળકની માતા મારું વ્રત કરે છે તે અને શુક્રવારને દિવસે પીળા વસ્ત્રો પહેરતી નથી, પીળા માંડવા નીચે બેસતી નથી તથા ચોખાનું પાણી ઓળતી નથી. આથી મારે તેનું તેનું રક્ષણ કરવું પડે છે. રાજકુમારને આ સાંભળીને વિચારમાં પડી ગયા અને તેને પોતાની માને વિશેષ તપાસ કરવા માંડી. અને પછી તેને બીજા દિવસે વાણિયાની ત્યાંથી રજા લઈ અને પોતાના ઘરે પાછા આવ્યા. અને તેણે પહેલાં મહેલમાં રાણીને પૂછ્યું કે માં, તમે કંઈ વ્રત કર્યું છે? તો માએ કહ્યું, નહીં, મેં તો કોઈ વ્રત નથી કર્યું. આથી રાજકુમારની ખાતરી થઈ ગઈ કે આ મારી સગી માં નથી. આથી તેણે પોતાના માને શોધવા માટે શ્રાવણ માસના પહેલા શુક્રવારે નગરમાં જમવા આવવાનું, દરેક સ્ત્રીઓને પીળા વસ્ત્ર પહેરીને આવવાનું આજ્ઞા આપી દીધી. બધા જમવા આવ્યા ત્યારે રાજકુમારની સેવકોએ પૂછ્યું કે કોઈ રહી ગયું નથી ને જમવામાં બાકી રહી ગયું હોય તો કહેજો. ત્યાર પછી એક જ સેવક કહ્યું કે એક જ બ્રાહ્મણી પીળા વસ્ત્રો પહેરીને જમવા આવવાની ના પાડે છે, તેથી તેમને આજે પીળા વસ્ત્રો નહીં પહેરી શકે, વ્રત લીધું છે. તો આ સાંભળીને રાજકુમારને ખુશ થઈ ગયો, ઉઠ્યો અને તેને તરત જ બીજા રંગના વસ્ત્રો મોકલ્યા અને તે પહેરીને પેલી સ્ત્રી આવી અને રાજકુમાર અને બ્રાહ્મણીને સામ સામે મળતા જ બ્રાહ્મણીના સ્થાનમાંથી દૂધની શેડ નીકળી અને રાજકુમારમાં મોંમાં પડી. આ દ્રશ્ય જોઈને બધા એકી અવાજે બોલી ઉઠ્યા કે આ તો રાજકુમારની માં જ છે. ત્યાર પછી રાજકુમારને મેં રાણીને પૂછ્યું કે તેના જવાબમાં રાણીએ રડતા રડતા સઘળી વાત જણાવી દીધી અને રાજકુમારે પેલી બ્રાહ્મણીની માં કહીને ભેટી પડ્યા અને તેની પોતાની સાથે મહેલમાં રાખી. અને ત્યાર બાદ ઘણા વર્ષો સુધી રાજકુમારે ખાધું ખાધું પીધું, રાજ કીધું અને જેવા જીવંતિકામાં રાજકુમારને ફળ્યા એવા વ્રત કરનાર, વાર્તા સાંભળનાર બધાને ફળજો. ને જો તમને અમારી વાર્તા ગમે તો લાઈક કરજો, શેર કરજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમે તમે નવા નવા વાર્તા બધું લઈ આવીએ તમારા માટે. રાધે રાધે. મૈયા જય જીવંતિકા મૈયા, જય જીવંતિકા મૈયા, શુભદાતા સંતતિ સુખદાતા, ઓમ જય જીવંતિકા મૈયા. શુક્રવારે શ્રાવણ આવે મૈયા, શ્રાવણ આવે, રક્તબંધન દરધારી અંગે વાલું વ્રત ધારે, ઓમ જય જીવંતિકા મૈયા. તારા વર્તના પ્રભાવે મૈયા, આ વર્ત પ્રભાવે, મધરાતે ભરી શોકી, મધરાતે ભરી શોકી, સઠ્ઠી રોકી, ઓમ જય જીવંતિકા મૈયા. લેખ સઠીના તારા પર તે મારી મૈયા, લેખ સઠીના મૈયા. જય અંબે જગદંબે દેજો દિનવાળી, ઓમ જય જીવંતિકા મૈયા. વ્રત કર્યું બ્રાહ્મણીએ, મા વ્રત કર્યું બ્રાહ્મણીએ, કુંવરને માય ઓળખાવ્યો, દૂધની શેડ ધરાવી, ઓમ જય જયવંતિકા દેવી. તારા વ્રત જે કરશે મા ભાવે, તારા વ્રત જે કરશે મા ભાવે, સકળ મનોરથ ફળશે, સકળ મનોરથ ફળશે, મા દુખડા હરશે, ઓમ જય જીવંતિકા દેવી મૈયા. જય જીવંતિકા મૈયા, જય જીવંતિકા મૈયા.
જીવંતિકા મૈયા શુભદાતા, સંપત્તિની દાતા, ઓમ જય જીવંતિકા મૈયા.